શ્રી ગણેશાય નમઃ. પાપી મનુષ્ય સુખી કેમ રહે છે? વ્યાસમુનિ અને કીડી વચ્ચેનો આ વાર્તા વિલાપ છે. આ વાત સાંભળીને તમને સમજવા મળશે કે જે પાપી હોય તે સુખી કેમ રહે છે, તેની પાછળનું કારણ શું છે તે આપણે આગળ વિડીયોમાં જાણીએ. મિત્રો, તમે વ્યાસ મુનિને તો જાણતા જ હશો, તેની વાત તમે સાંભળી જ હશે. તે મહાભારતની સાથે સાથે તેને અઢારેય પુરાણોના રચયિતા પણ છે. તે સ્વયં પોતે ભગવાન શ્રી વિષ્ણુના અંશ છે. તેને ત્રણેય કાળ એટલે કે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ જાણવાની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી. તેની સાથે સાથે તે કીડી, મકોડા અને બધા જીવજંતુઓની ભાષા પણ તે જાણતા હતા. તેને તે ભાષાનું પણ સારું એવું જ્ઞાન હતું. એક સમયની વાત છે, ઋષિ વ્યાસ ક્યાંય જઈ રહ્યા હતા તો ત્યારે એને રસ્તામાં એક કીડીને ઉતાવળે ઉતાવળે ભાગતા જોઈ. તો વ્યાસ મુનિએ કીડીને તેની ભાષામાં પૂછ્યું કે તું કેમ આટલી ઉતાવળે ઉતાવળે ભાગે છે? તું કેમ આટલી જલ્દીમાં છે? તારા પર શું કોઈ સંકટ આવ્યું છે? કોઈ વિપત્તિ આવી છે કે કંઈ હોય તો તું મને કહે. ત્યારે તે કીડી કહેવા લાગી, ઋષિ વ્યાસને કહે છે કે હે ઋષિમુનિ, હું એટલે ભાગી રહી છું કે એક મોટું બળદગાડું મારી પાછળ આવી રહ્યું છે. ક્યાંય હું એ બળદગાડા નીચે આવીને કચડાઈને મરી ન જાઉં, માટે હું મારો જીવ બચાવવા કોશિશ કરું છું. એટલે હું મારો જીવ બચાવવા માટે ઉતાવળે ભાગી રહી છું. પોતાનો જીવ તો બધાને વહાલો જ હોય, માટે હું મારો જીવ બચાવવાની કોશિશ કરું છું. ત્યારે તે ઋષિ વ્યાસ બોલ્યા કે તારો અવતાર તો કીડી મકોડાની યોનિમાં છે, તો તારા માટે મરવું એ તો સૌભાગ્યની વાત છે. તું આ જન્મમાં મરીશ તો તને બીજો જન્મ મળશે. આ કીડી મકોડાની યોનિમાંથી તું મુક્ત થઈ જઈશ. જો મનુષ્ય મરવાના ડરથી ડરી રહ્યા હોય તો વાત ઠીક છે, તને આ કીડીનું શરીર છોડવાનું શેનું દુઃખ છે?
તને શેનો ડર છે? ત્યારે કીડી કહે છે કે હે મુનિવર, હે સંત, હું મરવાથી નથી ડરતી, પણ હજી આ કીડીની યોની કરતાં પણ બીજી યોનિઓ જે બહુ પીડાદાયક યોનિઓ હોય છે, બહુ ભયંકર યોનિઓ હોય છે, ક્યાંક હું મરીને તે યોનિમાં જતી રહીશ તો તે પીડાદાયક યોનિમાં ગઈ તો મારું શું થાય? એટલે હું ઉતાવળે ચાલીને મારો જીવ બચાવવાની કોશિશ કરું છું. એ કષ્ટદાયક યોનિમાં જન્મ મળે માટે ડરું છું. ત્યારે વ્યાસજી કહે છે કીડીને કે તું ડર નહીં, હું તને જ્યાં સુધી મનુષ્ય યોનિમાં ન પહોંચાડી દઉં ત્યાં સુધી હું તને દરેક યોનિમાંથી છુટકારો આપતો જઈશ, હું તને મુક્ત કરીશ. આટલી વાત સાંભળીને કીડી ખુશ થઈ ગઈ અને તે પેલા રસ્તા પર ચાલી ગઈ અને બળદગાડા નીચે કચડાઈને મરી ગઈ. મર્યા પછી તેને કાગડાની યોનિમાં જન્મ મળ્યો. ત્યાર પછી તેને બિલાડીનો જન્મ મળ્યો. ત્યાર પછી તેને શિયાળની યોનિમાં જન્મ મળ્યો. આમ જેમ જેમ તેને જન્મ મળતા ત્યારે ત્યારે આ વ્યાસ મુનિએ તેને પૂર્વજન્મની યાદ અપાવી, તેને તેના પૂર્વજન્મની જાણ કરતા ગયા અને જે યોનિમાં તે અવતરી હોય તેમાંથી તેને છુટકારો આપતા ગયા. વ્યાસ મુનિએ તેને દરેક યોનિમાંથી મુક્ત કરાવી અને તેનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી તેને જેટલા પણ જન્મ લીધા, કાગડો, કૂતરો, શિયાળ વગેરે જન્મમાં વ્યાસજીએ તેને મુક્તિ અપાવી. આમ ને આમ તે ચંડાલ, શૂદ્ર, વૈશ્ય આ બધી જ જ્ઞાતિમાં તે જન્મ્યા. તે બધી જ્ઞાતિમાંથી વ્યાસજીએ મુક્તિ અપાવી. છેવટે તે છેલ્લે બ્રાહ્મણની યોનિમાં આવ્યો. જે કીડી હતી તે બ્રાહ્મણ બન્યો. તે પુરુષ જાતિમાં જન્મ્યો. બ્રાહ્મણની યોનિમાં આવ્યો એટલે વ્યાસજીએ તેને મંત્ર દીક્ષા આપી અને તેને તેનો શિષ્ય બનાવી દીધો અને બ્રાહ્મણને ચારેય વેદોનું જ્ઞાન કરાવ્યું. વ્યાસજીએ તેને બધું જ્ઞાન આપ્યું. એકવાર તે બ્રાહ્મણ માત્ર 5 વર્ષનો જ હતો ત્યારે તેણે ઋષિ વ્યાસે એક નંદભદ્ર નામના માણસનું શંકાનું સમાધાન કરવા મોકલે છે, કારણ કે 5 વર્ષની ઉંમરમાં જ ઋષિએ તેને જ્ઞાન આપી દીધું હતું. વેદો, પુરાણો બધું જ જ્ઞાન એને આપી દીધું હતું. તેથી તે 5 વર્ષના બાળકને બધું જ્ઞાન હતું. તેથી તેને મોકલે છે. એ નંદભદ્ર નામના માણસને એવી શંકા હતી કે પાપી માણસ જ કેમ સુખી રહે છે, આ વિશે તેને જાણવું હતું. ત્યારે તે 5 વર્ષનો બાળક તેની પાસે આવીને તેની શંકાનું સમાધાન કરે છે અને તેને કહે છે કે પૂર્વ જન્મમાં તામસ ભાવથી દાન કર્યું છે તે માણસ આ જન્મમાં એ દાનનું ફળ ભોગવે છે. તેને તે દાનનું ફળ મળ્યું છે માટે તે સુખી હોય છે. કહેવાય છે કે તામસ ભાવથી દાન કરવામાં આવે તો તેના કારણથી આ લોકમાં એટલે કે ધરતી લોકમાં આવ્યા છે તેને ધર્મમાં રસ નથી હોતો અને માટે તેવા લોકો પાપી અને સુખી દેખાય છે. તેઓ તેના આગલા જન્મના પુણ્યનું ફળ ભોગવી રહ્યા હોય છે. તે તામસિક ભાવથી નર્કમાં જાય છે. તે પુણ્ય, દાન કે ધર્મમાં નથી માનતા, તે નર્કમાં જાય છે. આ વાતમાં થોડીક પણ શંકા નથી. આ સત્ય છે. તે બાળક બોલે છે, આ સંસારમાં ચાર પ્રકારના મનુષ્યો જન્મે છે. પહેલું મનુષ્ય એ છે કે જેના માટે આ લોકમાં સુખ સગવડ છે, પરંતુ પરલોકમાં સુખ સગવડ નથી. બીજો મનુષ્ય એવો હોય છે કે જેને પરલોકમાં સુખ મળે છે, પણ આ ધરતી લોકમાં એને સુખ મળતું નથી. અને ત્રીજો મનુષ્ય એ છે કે જેને આ લોકમાં પણ સુખી અને પરલોકમાં પણ સુખી મળે, સુખી થાય છે. અને ચોથો મનુષ્ય એ છે કે જેને તો ન આ લોકમાં સુખ મળે છે કે ન તો પરલોકમાં સુખ મળે છે. જે લોકો પૂર્વજન્મના પુણ્યથી સુખી હોય છે તે આનંદમાં હોય છે. તે એ સુખ અને આનંદમાં દાન પુણ્ય નથી કરતા, તો તેને માટે સુખ તેને માત્ર આ લોકમાં જ એટલે કે ધરતી લોકમાં જ મળે છે, પરલોકમાં સુખ નથી મળતું. અને અમુક લોકો, અમુક મનુષ્યો એવા હોય છે જેને આગલા જન્મના પુણ્ય તો નથી હોતા, પણ આ જન્મમાં સેવા ભાવ, દાન પુણ્ય, સારા કર્મ, ધર્મ કરી નવા પુણ્યો મેળવે છે અને આ લોકમાં તે સુખી ન હોય તો તે પરલોકમાં જઈને સુખી રહે છે. અને ત્રીજી જાતિના મનુષ્યો એવા હોય છે કે જેના આગલા જન્મના પુણ્ય તો હોય જ છે અને આ લોકમાં પણ દાન પુણ્ય કર્મ કાર્ય કરીને પુણ્ય કમાય તે પરલોકમાં પણ સુખી થાય છે, પણ આવા મનુષ્યો બહુ જ ઓછા હોય છે. અને ચોથા મનુષ્ય એવા છે કે આગલા જન્મના કોઈ પુણ્ય નથી હોતા, પણ આ લોકમાં ધરતી લોકમાં પણ પુણ્યદાન નથી કરતા, માટે તે પરલોકમાં પણ સુખી નથી રહેતા. તે અહીંયા પણ દુઃખી રહે છે અને પરલોકમાં પણ દુઃખી રહે છે. આવી રીતે 5 વર્ષનો બાળક નંદભદ્રને નામના માણસનું શંકાનું સમાધાન કરે છે. તે પછી તે બાળકે આગલા જન્મમાં મહર્ષિ મૈત્રીના નામે જન્મ લીધો. મિત્રો, તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.